ઓગડ તાલુકાના ખારિયા ખાતે ઓગડ કાંકરેજ યુવા જાગીરદાર રાજપૂત યુવા ટીમ દ્વારા ચિંતન શિબિર યોજાઈ. આ ચિંતન શિબિરમાં આજરોજ ખારિયા ગામની કમિટીની રચના કરવામાં આવી હતી, જેમાં ગ્રામ્ય કક્ષાએ વિક્રમસિંહ વાઘેલા પ્રમુખ તરીકે નિમણૂક કરી હતી. તેમજ 25 સભ્યોની કમિટીને ખેસ પહેરાવી પ્રમાણપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો હતો, તેમજ વ્યસન મુક્ત રહો, સ્વસ્થ રહો, આવનારા સમયમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વધુ યુવાનો જોડાયા અને સરકારી અને સરકારી ક્ષેત્રમાં ખૂબ આગળ વધો. પ્રાથમિક તબક્કેથી બાળકોને શિક્ષણ, શિસ્ત, સંસ્કાર થકી સમાજના ગામના યુવાનો ભણી ગણીને ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવી હું તમારી સાથે છું એવું કાંકરેજ યુવા પ્રમુખ શ્રી રાજુભા વાઘેલા વડાએ જણાવ્યું હતું. ઓગડ કાંકરેજ યુવા જાગીરદાર રાજપૂત કેળવણી મંડળના તમામ સભ્યો સહિત બનાસકાંઠા જિલ્લા મહાકાલ સેના પ્રમુખ શ્રી શૈલેન્દ્રસિંહ વાઘેલા, કાળુભા વાઘેલા, ચેરસિંહ વાઘેલા, ખારિયા ગામના યુવા સરપંચ વાઘેલા વાઘેલા કનુભા, ઉણ ગામના યુવા સરપંચ રણુભા વાઘેલા તેમજ રાજપૂત યુવા ટીમ સહિત સામાજિક રાજકીય આગેવાનો, યુવાનો, વડીલો સહિત મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. આજ સમાજને આજે આવા શિક્ષિત યુવા પ્રમુખની ખૂબ જરૂર હતી અને આપણા સમાજને મળી ગયા છે, હવે જરૂર સારું થશે.
હિંગળાજ માત કી આભાર. આજના આ પ્રસંગની અંદર આપણે સૌ જ્યારે મળ્યા છીએ ત્યારે કાંકરેજના દરેક ગામોની અંદર કાર્યક્રમ સ્ટેપ બાય સ્ટેપ બાય કરતાં કરતાં પ્રથમ કાર્યક્રમ વડા, રાણકપુર, ઉણ અને હવે ખારિયા. ત્યારે આપ સૌને અહીંયા જે મારી સાથે પધાર્યા છે એ કાંકરેજ રાજપૂત યુવા ટીમ તેમજ ભાઈ શ્રી શૈલેન્દ્રસિંહ વાઘેલા વડા, મહાકાલ સેના પ્રમુખ બનાસકાંઠા અને સમસ્ત સમાજના અહીંયા જે ઉપસ્થિત છે એવા રાજકીય, સામાજિક અને શૈક્ષણિક રીતે જે જોડાયેલા છે એ તમામને હું અહીંયા આવકારું છું. અહીંયા પૂર્વ સરપંચ, સરપંચશ્રી, પૂર્વ ડેલિગેટ, ડેલિગેટ અને તમામ સહકારી અને સરકારી ક્ષેત્રમાંથી જે પણ આવ્યા છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ સમાજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે. હવે આપણે જે સમાજની વાત કરવા નીકળ્યા છીએ ત્યારે કંઈક આપણી બધાની જવાબદારી હોઈ શકે, સાથે હું પણ આવી જાઉં. જે જે કામ કરવા પડે છે સમાજ માટે, સમાજના હિતમાં, સમાજને ધ્યાનમાં લઈ અને સમાજને કઈ રીતનું ફાયદાકારક રહે, આવનારી પેઢીને કઈ રીતનું ઉપયોગી થાય એ વાત પણ આપણે અહીંયા કરવી છે. હું તો આમ તો નાનો માણસ છું, તમારા ગામમાં 2 વર્ષ આવ્યો છું સાહેબ સાથે, ખબર છે ઘણાને, પણ સમાજે જે જવાબદારી આપી છે એ જવાબદારી નિભાવવા માટે હું બંધાયેલો છું. 2 વર્ષ માટે સમાજના હિતમાં, સમાજના શિક્ષણને લઈ, ધ્યાનમાં લઈ જે કામ કરવું પડે એના માટે હું, મારી ટીમ આપની સાથે છીએ. દરેક ગામો જે આપણો સમાજ વસે છે, દરબાર સમાજ, વાઘેલા, જાગીરદાર વસે છે, ત્યાં દરેક કાર્યક્રમ આપણે કરીએ છીએ, એમાં આપણે સૌએ જોડાવાનું છે. બીજી કે આપની ખારિયા જાગીરદાર રાજપૂત સમાજની જે કમિટી છે, જે ટીમ છે, એમને એકદાર જોરદાર તાળીઓથી વધારીએ, એમને પણ ઉત્સાહ આપીએ. શાબાશ. કારણ કે એમને પણ હવે જવાબદારી આપવાની છે, એમને પણ કામ કરવાનું છે. પ્રમુખશ્રી, મહામંત્રીશ્રી અને એમની કારોબારી ટીમને અહીંયા હું પણ કહેતો જાઉં છું કે તમે પણ આ શિક્ષણના, સમાજના હિતના કાર્યમાં જોડાજો. સમાજને સુધારવા માટે અન્ય વિવિધ સંગઠનો આપણી સાથે છે જ, એ દરેક સંગઠનો જોડાયેલા છે, વિવિધ સંગઠનો. મહાકાલ સેના કાર્ય કરી રહી છે. ભાઈ શ્રી શૈલેન્દ્રસિંહ વડાની અંદર ગૌશાળા એક જ વ્યક્તિ ચલાવી રહ્યા છે. એમણે પણ આપણે સમાજના હિતમાં, આપણા સમાજના ભાઈ તરીકે, આપણા બંધુ તરીકે આપણે એમને પણ સાથ સહકાર આપવાનો છે. આપણા ક્ષત્રિયો પ્રથમથી જ ગૌ ભક્ત હતા. ભાઈએ વાત કરી, આપણો સમાજ પ્રથમ ગૌ ભક્ત ક્ષત્રિય એક જવાબદાર સમાજ હતો. એની સાથે આપણી જવાબદારીઓ છે એ નિભાવવાની છે. પણ ક્યાંક આપણી નાની મોટી સમાજની કહો કે સમાજના વ્યક્તિઓની કહો, ભૂલ ચૂકના કારણે હવે સમાજ ક્યાં જઈ રહ્યો છે એ જરા આપણે ઉપર નજર કરીને જોવાનું છે. સમાજ એટલે હું તમે બધા સમાજના એક સંગઠનમાં આવી જઈએ. સમાજ એટલે એક વ્યક્તિ થવી નહીં, પણ એક વ્યક્તિ નહીં, અનેક વ્યક્તિઓ જ્યારે સમાજના જોડાય અને એક કરતાં વધુ, એટલે 100 હોય, 1000 હોય કે 10,000, ત્યારે સમાજ આખો એક મજબૂત બને છે. એમાં વિવિધ સંગઠનો જોડાય, સમાજના વ્યક્તિઓ જોડાય, સામાજિક રાજકીય મોભેદારો, વડીલોશ્રીઓ અને બાળકો, યુવાનો બધું જોડાય ત્યારે સમાજ ઊભો થાય. એક વ્યક્તિ આપણે બધા અહીંયા બેઠા હોય અને હું સામે હોય તો સમાજ ના કહેવાય. સમાજ એટલે એક કરતી વધુ જ્યારે આખું સંગઠન હોય, વધુ સંખ્યા હોય અને એ પણ શિક્ષિત બની, સમજદાર બની, માન સન્માન સાથે જીવવાવાળો સમાજ આપણે બધા એને સ્વીકારીએ છીએ. એ સમાજની વાત કરવી છે ત્યારે હવે આજે વિવિધ સંગઠનો દ્વારા આપણે જે ગામે ગામ કાર્યક્રમ કરીએ છીએ ત્યારે હમણાં વાત કરી કે ચુવાડ 84ની અંદર જે મોટું સંમેલન થયું, એમાં પણ એ લોકોએ ઘણા નિર્ણયો લીધા. અહીંના આપણા વિસ્તારના કાંકરેજ ઓગડ તાલુકાના ઘણા વડીલો, યુવાનો હતા ત્યાં, એમને પણ સાંભળ્યું છે, જાણ્યું છે, એની પણ ચર્ચા કરશું. પણ હું જે જવાબદારી ફક્ત શિક્ષણની લઈને નીકળ્યો છું ત્યારે વધુ વાત તો મારે શિક્ષણની કરવી છે.
આપણા ગામની અંદર, એટલે કે તમારા ગામની અંદર, મારા ગામની અંદર, કાંકરેજ તાલુકાના જેટલા સમાજના, જે દરબાર સમાજના જ્યાં જ્યાં ગામડાઓ વસે છે ત્યાં શિક્ષણનો વેગ વધે અને આવનારા સમયમાં શિક્ષણ થકી આ સમાજ મજબૂત થાય અને અન્ય સમાજની હરોળથી આગળ જાય અને શિક્ષણમાં પોતાનું પ્લેટફોર્મ ઊભું કરે, એના માટે શું કરી શકીએ? ત્યારે આ ટીમની એક જવાબદારી બની જાય છે કે શિક્ષણ માટે આપણે શું કરી શકીએ. આપણા બાળકોને પહેલાં તો પોતાના વાલીઓની જવાબદારી છે કે પોતાના સંતાનોને, પોતાના દીકરા દીકરીઓને ભણાવવાની જવાબદારી આપણી છે. શિક્ષકો, ચાલો ગામની અંદર હાઈસ્કૂલ તો છે, શિક્ષકો છે, સ્ટાફ પણ છે, બધી સુવિધાઓ વિવિધ અલગ પ્રકારની સુવિધાઓ આપે છે, પણ જ્યારે તમારું બાળક માતા પિતા જાગૃત નહીં થાય, વાલીઓ જાગૃત નહીં થાય, ત્યાં સુધી શિક્ષણનો વેગ મને લાગતું નથી ને કે વધે. શિક્ષકો તો આવશે ને જાશે, ફેરબદલીઓ થતી રહેશે, પણ આ ગામના વાલીઓએ જાગવાનું છે, સમાજના વાલીઓએ, એમના માતા પિતાએ જાગવાનું છે, જેથી કરી તમારું સંતાન, તમારું બાળક બાલ મંદિરમાં જોડાય, ધોરણ 1ની અંદર પ્રવેશ મેળવે અભ્યાસ માટે. એના પછી 1થી 8 અભ્યાસ કર્યા પછી 9, 10, 11, 12ની અંદર અલગ અલગ અભ્યાસની અંદર જોડાય, પણ ભણવા ખાતર નહીં, ભણી ગણીને આગળ વધે એના માટે કહું છું. ભણવા ખાતર તો આપણા ઘણા પૂર્વજો ભણી ગયા, ભણ્યા, કહેતા વડીલો કે ભણ્યા પણ ગણ્યા નહીં. અને આજે સૂત્ર લગભગ સાર્થક થતું એવું લાગે છે મને. આપણે ઘણી જગ્યાએ ભણીએ છીએ પણ ગણતા નથી, પણ ભણી ગણીને આગળ જવાનું છે, પણ સંસ્કારને સાથે લઈ, એ પણ આપણા સમાજની એક જવાબદારી છે. જે ગામની અંદર આ સમાજ વસે ત્યારે અન્ય સમાજો કહેતા કે અમારા ગામની અંદર આ સમાજ છે, રાજપૂત સમાજ, ત્યારે એમને ભય ન હતો. ગામનો વસવાટ થાય, ગામની સ્થાપના થાય ત્યારે અન્ય સમાજો આપણી સાથે જોડાતા. અહીંયા બેઠા છે વડીલોને ખબર હશે કે જ્યારે અન્ય સમાજ આપણી સાથે એક મજબૂતાઈથી રહેતો, એનું કારણ એ જ હતું, આપણે જાગીરદાર છીએ એમાં કોઈ ફરક નથી, આપણે જાગીરદાર છીએ એમાં કોઈ ફરક નથી, આપણે રાજપૂત છીએ એમાં કોઈ ફરક નથી, ફરક પડવાનો પણ નથી. પણ આ રાજપૂત સમાજને, આ જાગીરદાર સમાજને મને એવું લાગે છે કે હવે જાગીરદાર સમાજને જાગૃત થવાની જરૂર છે. શિક્ષણમાં આ સમાજ જાગૃત હતો જ બાપુ, આમાં કોઈ ફેર નથી. આ સમાજની અંદર અન્ય સમાજો જોડાતા એટલે આપણા સમાજ સાથે એ રહીને જીવી શકતા. પણ હવે આ જાગીરદાર સમાજને, આ રાજપૂત સમાજને જાગૃત થવાનું છે અને એના માટે મારી જવાબદારી છે 2 વર્ષની સમાજના પ્રમુખ તરીકે, અને સમાજને, જાગીરદાર સમાજને જાગૃત મારે શિક્ષણ થકી કરવાનો છે. અને એના માટે મારે જે કરવું પડે, ગામે ગામ જવું પડે છે, કાર્યક્રમ કરવા પડે છે, કમિટીઓ, ટીમો બનાવવી પડે છે, મંત્રી, મહામંત્રી અને પ્રમુખની નિમણૂક પણ કરી રહ્યા છે. તમને તો બે હાથ જોડીને હું વિનંતી કરવા આવ્યો છું કે તમે તમારા દીકરા દીકરીઓને ભણાવજો, શિક્ષણમાં આગળ વધારજો. શિક્ષણ થકી એ પરિવારને ઉજળું કરશે, એમનું ભવિષ્ય એ શિક્ષણ થકી જ થશે.
આપણે મહેનત કરશું, મજૂરી કરશું, પણ ક્યાં સુધી? સમય એવો આવશે કે કાયદો અને વ્યવસ્થા એટલી મજબૂત હશે કે આપણે ક્યાંય છટકવાની બારી નહીં રહે. એના માટે ફક્ત તમારા માટે, મારા માટે, આવનારી પેઢી માટે શિક્ષણ ખૂબ જરૂરી છે. અહીંયા બેઠા છે આપના ગામના અંદર, તમારા ખારિયાની અંદર ઘણા શિક્ષિત છે, નોકરિયાત છે, સહકારી અને સરકારી ક્ષેત્ર સાથે જોડાયેલા છે. મારા મિત્રો પણ અહીંયા છે, એમને ખબર છે કે શિક્ષણ વગર કંઈ પણ આગળ વધાશે નહીં. આપણા આગળ ઘણું ધન હશે, દોલત હશે, મિલકત હશે, જમીન જાગીરી હશે, પણ જ્યાં સુધી આપણા આગળ જ્ઞાન નહીં હોય, આપણા આગળ શિક્ષણ નહીં હોય, આપણા આગળ વિચારધારા અને વિમર્શ અને પરામર્શ કરવાની તાકાત નહીં હોય, ત્યાં આ સમાજ ક્યાંય ડગલું નહીં ભરી શકે. આવનારા સમયની અંદર 2026 અને પછી જ્યારે સમય આવશે, સમય જાશે, ત્યારે આપણે બધાને વિચારવું પડશે. અને આજે જ હું તો કહું, વિચારીને જાજો તમે, એક સંકલ્પ કરજો કે હું ઘરે જઈશ, આપણા જે દીકરા દીકરીઓ હોય, એમના સંતાનો હોય, એમને ભણાવશું, એમને ગણાવશું, આગળ વધારશું અને શિક્ષણ થકી ફરી આ કાંકરેજને બેઠું કરશું. આ સમાજને એક ઉજ્જવળ ભવિષ્યની કલ્પના કરવા માટે નીકળ્યો છું હું. હું સમાજના પ્રમુખ તરીકે નથી કહેતો કોઈને, કે સાહેબ તરીકે નહીં, પણ એક તમારા દીકરા તરીકે, સમાજના સંતાન તરીકે કહું છું કે આપણે સૌએ સાથે મળવાનું છે. મારા એકલાથી આ શિક્ષણનું કામ નહીં થાય, એટલા માટે કાંકરેજ તાલુકાની અંદર 30 લોકોની કમિટી બનાવી છે. અને તમારા ગામની અંદર આજે જ આ ટીમની નિમણૂક આપી છે. એમને પણ એક જવાબદારી પૂર્વક કહું છું કે તમે પણ એક સમાજના હિતમાં કામ કરજો, શિક્ષણનું કામ કરજો, સમાજને સુધારવાનું કામ કરજો, જેથી કરી સમાજ એક નવી ઉન્નતિ અને ઉજ્જવળ ભવિષ્યની કલ્પના કરી શકે, જેથી કરી આવનારા આપણા સંતાનોને એક નવું પ્લેટફોર્મ, એક માળખું ઊભું થાય ગામનું, આ સમાજનું, અને એવા અન્ય વ્યવસાયથી જોડાય. પણ વ્યવસાય પણ કેવો કે દરબારને શોભે એવો માન સન્માન સાથે શિક્ષણ થકી આગળ વધે, જેથી કરી આવનારી પેઢી કંઈક નવું કરી શકે. એના માટે આપણે જે પણ કામ કરવું પડે, ગામની અંદર ભાઈએ વાત કરી સરપંચશ્રીએ કે ગામની અંદર પોતાનું ગ્રાઉન્ડ બનાવ્યું છે, બાળકો માટે પુસ્તકોની વ્યવસ્થા પણ કરવાની છે, શિક્ષણ માટે.